આલ્કિન આવડે છે, આલ્કેન પણ આવડે છે, બટ આલ્કાઇનમાં ખબર નથી પડતી. જો તમે પણ જો વિચારતા હોય કે આલ્કાઇન કેવી રીતે સંયોજન બનાવતા હશે અને પોતાના મનમાં કન્ફ્યુઝ હોય કે સર, what is alkyne, તો આ વિડીયોના એન્ડ સુધી બન્યા તમને 100% ગેરંટી આપું છું કે આ વિડીયોથી તમને આલ્કાઇન એટલે શું ખબર પડી જશે. તો ચલો, વિડીયોની શરૂઆત. તો આ ગયે આપ, સ્વાગત કરશું તમારું આપણી યુટ્યુબ ચેનલ P.Classes ની અંદર. સ્ટુડન્ટ્સ, ગયા વિડીયોની અંદર મેં તમને આલ્કિન સંયોજનના નામ સાથે બંધારણ બનાવતા શીખવાડ્યા. એક વખત એને યાદ કરી લઈએ: ઇથિન, પ્રોપિન, બ્યુટીન, પેન્ટીન અને હેક્ઝિન. હવે આજે આ વિડીયોની અંદર હું તમને આલ્કાઇન શ્રેણી બનાવતા શીખવાડીશ. તો ચાલો, વિડીયોની જઈઓ, ધ્યાન આપજો તો વધારે ખ્યાલ આવશે. તો જુઓ, યાદ રાખો, જ્યારે તમે આલ્કેનની વાત કરો ને ત્યારે કાર્બન કાર્બન વચ્ચે એકલ બંધ હોય અને જ્યારે આલ્કિન હોય ત્યારે કાર્બન કાર્બન વચ્ચે કેટલા બંધ હોય? દ્વિબંધ હોય. અને એવી જ રીતે જો આલ્કાઇન હોય તો કાર્બન અને કાર્બન વચ્ચે ત્રિબંધ હોય, ટ્રિપલ બંધ હોય. તો જો, અહીંયા ત્રણ બંધ છે. હવે શું થશે? ચલો, આપણે છેલ્લી કક્ષાને ગણવાના ને 8 ઇલેક્ટ્રોન. તો જો વિદ્યાર્થી મિત્રો, આ કાર્બનના 7 ઇલેક્ટ્રોન છે. જુઓ, 1, 2, 3, 4, 5, 6, 7. એને એક જ ખૂટે તો અહીંયા ભાગીદારી કરશે. હવે 8 થઈ ગયા. ગણતરી કરીએ: 1, 2, 3, 4, 5, 6, 7, 8. This is a completed. હવે અહીંયા જુઓ તમે, આના પણ 7 જ છે. જુઓ, 1, 2, 3, 4, 5, 6, 7. તો અહીંયા પણ કરીએ તો થઈ ગયા 8. તો આ તમારું બન્યું બે કાર્બનનું આલ્કાઇન. ચલો, આનું હવે આપણે બંધારણ દોરીએ ફટાફટ. તો જો, શું થશે? આ બંધારણ સૂત્ર, બંધારણ સૂત્ર. તો આનું બંધારણ સૂત્ર થાય CH CH દ્વિબંધ CH. આવું બંધારણ થશે. આ ત્રિબંધ છે, જોજો. હવે આનું અનુસૂત્રની વાત કરીએ. ચલો, અનુસૂત્ર. તો આનું અનુસૂત્ર, ચલો, કાર્બનની સંખ્યા C2, હાઇડ્રોજનની સંખ્યા H2, C2H2. કેવું થશે? C2H2. Okay, ચલો, હવે એનું નામ હું તમને કમ્પ્લીટ રીતે શીખવાડીશ. બે કાર્બનને કહેવાય ઇથ, હવે પોતાની નજરને કમ્પ્લીટ રીતે ફેરવો, અહીંયા ધ્યાન આપો. આલ્કાઈન. સ્ટુડન્ટ્સ, આની તમે સંધિ છૂટી પાડો. ગુજરાતી વ્યાકરણ ભણો છો ને? હા, તો સંધિ છૂટી પાડો તો શું થશે? આલ્કાઈન, આલ્ક વત્તા આઈન. શું થશે? આલ્ક વત્તા આઈન. આજે એક કાનો છે તો કાનાનો થઈ જશે આ આલ્ક વત્તા આઈન. તો અહીંયા સ્ટુડન્ટ્સ લગાવવાનું આઈન. જુઓ, આઈન. તો હવે આનું નામ થઈ જશે ઇથાઇન. શું થઈ જશે આનું નામ? ઇથાઇન. જોઈ લો, થઈ ગયું નામ. બે કાર્બનનો આલ્કાઇન જિસકા નામ હે ઇથાઇન. હવે ત્રણ કાર્બનને જુઓ તો સ્ટુડન્ટ્સ, ગયા વિડીયો એવું જ છે. જ્યારે પણ તમે બે કરતાં વધારે કાર્બન લો તો તમારે દરેક જગ્યાએ ત્રિબંધ નહીં કરવાના, ગમે તે એક જ જગ્યાએ. તો જો આપણે અહીંયા કર્યા છે, 6 ઇલેક્ટ્રોન છે એટલે થઈ ગયું છે. જુઓ, હવે આ કાર્બનના 3 ઇલેક્ટ્રોન તો થઈ ગયા, એક બાકી રહ્યા, ટોટલ 7 જ થયા. જુઓ, તો એક આપણે ઉપર પૂરો કરશું. ચલો, તો અહીંયા પૂરું થઈ જશે. તો હવે આના 8 થઈ ગયા. 1 2 3 4 5 6 7 8 થઈ ગયા. આ વચ્ચેના તો થઈ જ ગયા છે, કાર્બનની જરૂર નહીં પડે. જુઓ, 1 2 3 4 5 6 7 8 પહેલાંથી થઈ ગયા. આના 1 2 3 4 5, 3 ખૂટે 3 હાઇડ્રોજનથી કરી દઈએ ને. જોઈ લો, હવે 8 ગણશો એટલે ઓટોમેટિક થઈ જશે. ગણો એક વખત, 1 2 3 4 5 6 7 8. ચલો, થઈ ગયું. હવે આનું બંધારણ સૂત્ર, બંધારણ સૂત્ર તો CH શું થશે? CH. હવે આ કાર્બન એકલો જ આવશે. જુઓ, CH, કેમ કે એની જોડે કોઈ હાઇડ્રોજન જોઈન્ટિંગ જ નથી. હવે આ CH3 જોઈ લો, આવું એનું બંધારણ સૂત્ર છે, CHCCH3. હવે એનું અનુસૂત્રની વાત કરીએ તો તેનું અનુસૂત્ર થઈ જશે, કાર્બનની સંખ્યા કેટલી છે? 3, એટલે C3. Hydrogen ગણો, 1 2 3 4, C3H4. અને એનું નામ હવે તો તમને આવડે જ. 3 કાર્બનને શું કહેવામાં આવે? પ્રોપ. તો પ્રોપ વત્તા આઈન કરશો ને એટલે થઈ જશે પ્રોપાઇન. શું થઈ જશે students? Propyne, ethyne, propyne, butyne, pentyne, hexyne. આ તમારા કાર્બનના સંયોજનો તમારી સામે બોલજો. યસ સ્ટુડન્ટ્સ, આલ્કાઇન શ્રેણી એકદમ ઇઝી છે. તમારે કાર્બન કાર્બન વચ્ચે ત્રિબંધ મૂકી દેવાના અને જ્યારે નામકરણ કરો ત્યારે આઈન પ્રત્યય લગાવવાનો છે. તો જુઓ, આ 2 કાર્બનનો આલ્કાઇન થઈ ગયો અને આ 3 કાર્બનનો પણ આલ્કાઇન થઈ ગયો. 2 કાર્બનના આલ્કાઇનને કહેવાનું ઇથાઇન અને 3ને કહેવાનું પ્રોપાઇન. હવે તમારે આ રીતે 4 કાર્બનનું જાતે કરવાનું, 5 કાર્બનનું જાતે કરવાનું અને 6 કાર્બનનું જાતે કરવાનું. બીજા 3 તમારે એક્સ્ટ્રા તમારે હજુ પોતાની જાતે કરવાના. કશું કરવાનું નહીં. જુઓ, તમને કહું, અહીંયા જ જુઓ, આ જેવું છે એવું જ રાખજો. આ ત્રણ કાર્બન છે ને, એક કાર્બન અહીંયા મૂકી દો અને એને જોઈન કરો, એના ત્રણ કરી દો એટલે થઈ ગયું. એને શું કહેશું? બ્યુટાઇન. પછી એક બીજો મૂકી દો, એને કહેવાય પેન્ટાઇન. એક છેલ્લો મૂકી દો, છ મૂકી દો, એટલે એને કહેવામાં આવે હેક્ઝાઇન. તો સ્ટુડન્ટ્સ, આ રીતે તમને આલ્કાઈન શ્રેણી બનાવતા આવડશે. હવે આપણે જે કાંઈ ભણ્યા એના આધારે એક વસ્તુ યાદ રાખજો, તમને મેં હાઇડ્રોકાર્બન સમજાવ્યું. હાઇડ્રોકાર્બન કોને કહેવાય? કે જ્યારે કાર્બન અને હાઇડ્રોજનથી જે સંયોજન બને તેને હાઇડ્રોકાર્બન સંયોજન કહેવાય. જોઈ લો, કાર્બન હાઇડ્રોજન કાર્બન હાઇડ્રોજન જ દેખાય તમને, કોઈ ઓક્સિજન ઓક્સિજન નથી, મતલબ એને કહેવાય હાઇડ્રોકાર્બન સંયોજન. તો સ્ટુડન્ટ્સ, તમને પરીક્ષાની અંદર 4 ગુણની અંદર પ્રશ્ન એવો પૂછાશે કે હાઇડ્રોકાર્બન એટલે શું, તેના પ્રકારો જણાવો. તો તમારે હાઇડ્રોકાર્બનની વ્યાખ્યા લખવાની, કેવી રીતે લખવાની હું તમને વ્યવસ્થિત લખીને આપું છું. વિડીયોને કમ્પ્લીટ જોજો અને છેલ્લે પણ જોઈ લેજો. જોઈએ હવે સ્ટુડન્ટ્સ, બ્લેકબોર્ડ પર જુઓ, આ રીતે તમને પ્રશ્ન પૂછાશે, હાઇડ્રોકાર્બન સંયોજન એટલે શું, તેનું વર્ગીકરણ સમજાવો. તો આપણે અત્યાર સુધી જે કાંઈ ભણ્યા એ બધું જ આ પ્રશ્નની અંદર કવર કરી દીધું છે. જુઓ, સૌથી પહેલાં તમારે હાઇડ્રોકાર્બન એવો પોઈન્ટ મારીને એની વ્યાખ્યા લખવાની. જુઓ, મેં તમને આગળ પણ એક્સપ્લેન કરી જ છે. જે સંયોજનો ફક્ત હાઇડ્રોજન અને કાર્બનથી બનતા હોય તેને હાઇડ્રોકાર્બન સંયોજન કહે છે. એવું તમારે આટલું પોઈન્ટ મારીને આ પોઈન્ટમાં લખી દો. ત્યારબાદ તમારો બીજો પોઈન્ટ તમારે મારવાનો, હાઇડ્રોકાર્બન સંયોજનનું વર્ગીકરણ એવું લખવાનું. ત્યારબાદ તમારે આ રીતે દોરવાનું. જુઓ, સૌથી પહેલાં હાઇડ્રોકાર્બન સંયોજન કૌંસમાં, ત્યારબાદ આ રીતે બે પ્રકાર. હવે અહીંયા તમે ધ્યાન લો, હાઇડ્રોકાર્બન સંયોજનના બે પ્રકાર છે. એક હોય સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજન અને બીજું હોય અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજન. હવે એ તો એકદમ ઇઝી છે સ્ટુડન્ટ્સ. જુઓ, સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનમાં મેં શું લખ્યું? આલ્કેન આવે. શું આવે? આલ્કેન. અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં બે વસ્તુ આવે, આલ્કિન પણ આવે અને આલ્કાઇન પણ આવે. જુઓ, વ્યાખ્યા બનાવતા શીખવાડું છું, સમજો. સંતૃપ્તની અંદર આલ્કેન, અસંતૃપ્તમાં આલ્કિન અને આલ્કાઇન. હવે જુઓ, આલ્કેન વચ્ચે કેટલા બંધ છે? કાર્બન કાર્બન વચ્ચે એક બંધ. તો જુઓ, સમજો, સંતૃપ્ત હાઇડ્રોકાર્બનની વ્યાખ્યા આવી થઈ શકે, લખવી હોય તો લખી લેજો. બોલું છું કે જે હાઇડ્રોકાર્બન સંયોજનમાં કાર્બન કાર્બન વચ્ચે એકલ બંધ હોય તેને સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજન કહે છે. જ્યારે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનની વ્યાખ્યા શું થશે? આવું થશે કે જે હાઇડ્રોકાર્બન સંયોજનમાં કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ અથવા કાર્બન કાર્બન વચ્ચે ત્રિબંધ હોય તેને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજન કહે છે. આવું તમારે ડ્રો કરી દેવાનું. જોઈ લો, અહીંયા આલ્કેન લખી દેવાના, એના બે એક્ઝામ્પલ, પછી આલ્કિનના એક એક્ઝામ્પલ, બે એક્ઝામ્પલ લખી શકો. આલ્કાઇનનો એક લખો, બે લખો તો પણ ચાલી જાય. આટલું લખાઈ જાય ત્યારબાદ તમારા સ્ટુડન્ટ્સ બીજો પોઈન્ટ મારવાનો, આલ્કેન સંયોજન. તમારે એની વ્યાખ્યા લખવાની. વ્યાખ્યા એકદમ ઇઝી છે, બોલું છું. કાર્બન કાર્બન વચ્ચે એકલ બંધ હોય તેને આલ્કેન કહે છે. પછી એક્ઝામ્પલ લખવાના, methane, ethane, propane, butane, pentane અને હેક્ઝેન. પૂરું. પછી આલ્કિન સંયોજન કોને કહેવાય? તમને આવડે જ છે. કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ હોય તેને આલ્કેન કહે, તેને આલ્કિન કહે છે. Example ethene, propene, butene, pentene અને હેક્ઝિન. છેલ્લો આલ્કાઇન સંયોજન. કાર્બન કાર્બન વચ્ચે ત્રિબંધ હોય તેને આલ્કાઇન સંયોજન કહે છે. પછી ઉદાહરણ ઇથાઇન, પ્રોપાઇન, બ્યુટાઇન, પેન્ટાઇન, હેક્ઝાઇન. આ રીતે તમારે ક્વેશ્ચન લખી દેવાનો. સ્ટુડન્ટ્સ, ભણવાની સાથે સાથે તૈયારી પણ કરવી પડે, તો આ પ્રશ્ન આ રીતે પૂછાઈ શકે છે. તો અહીંયા આપણો આ ટોપિક પૂરો થાય. હવે આપણે જે આવનારો વિડીયો હશે એની અંદર બંધારણની શાખા વિશે સમજશું કે બંધારણના સમઘટકો કેટલા હોય, એની શાખાઓ હોય, શૃંખલા કોને કહેવાય, આ બધું તમને આગળ સમજાવીશ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તમે કમેન્ટ કરશો, એ કમેન્ટ તમે જે પણ કરશો એના આધારે વિડીયો 100% બનાવીશ. તૈયારી કરતા રહો. Best of luck.